કયા યામ નીચે આલેખિત નથી? કોઈ એક જવાબ પસંદ કરો. આપણને અહીં કેટલીક ક્રમયુક્ત જોડ આપવામાં આવી છે. સૌથી પહેલું બિંદુ જોઈએ, -3, -8, -3, જે સમક્ષિતિજ જે એક્સ અક્ષ પર ડાબી બાજુ 3 એકમ આવશે અને વાય યામ -8 છે, એટલે કે તે નીચેની તરફ 8 એકમ, માટે તે અહીં આ બિંદુ છે. ત્યારબાદ બીજું બિંદુ જોઈએ, 3, -8, અહીં આ 3 અને 8 એકમ નીચે, જે બિંદુ આ થશે. ત્યારબાદ -3, 8, -3, જે અહીં આવે અને 8 એકમ ઉપર, માટે તે બિંદુ અહીં આવશે, પરંતુ તેને આલેખમાં દર્શાવવામાં આવ્યું નથી. તેથી આપણે તે બિંદુને પસંદ કરીએ અને અંતે 8, 3, 8 એકમ જમણી બાજુ અને 3 એકમ ઉપર તે બિંદુ દર્શાવ્યું છે. આમ અહીં આપણો જવાબ આ થશે. જવાબ ચકાસીએ. વધુ એક પ્રશ્ન જોઈએ. કયા યામ નીચે આલેખિત નથી? 2, -2, 2, -2, 2 એકમ ડાબી બાજુ, જમણી બાજુ અને 2 એકમ નીચે, તે બિંદુ આ છે. ત્યારબાદ -2, 0, -2, 0, તે બિંદુ અહીં આવશે. ત્યારબાદ 0, 2, જે બિંદુ આ વાય અક્ષ પર આવશે અને -2, 2, -2, 2, તે બિંદુ અહીં આવે. તેથી આપણે આ જવાબને પસંદ કરીશું. જવાબ ચકાસીએ. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. -6, 6, તે બિંદુ અહીં આવશે. 5, -6, 5, -6, જે બિંદુ અહીં આવે. 6, -5, અહીં આ 6 અને આ -5, આ બિંદુ આલેખમાં નથી દર્શાવ્યું. જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.